તો નમસ્કાર, કેમ છો મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, મારા ગુજરાતના ધુરંધરો મિત્રો? આપણે આ વિડીયોની અંદર તમને અંગ્રેજી વિષયનું જે પેપરનું સોલ્યુશન છે, તમારી ત્રિમાસિક પરીક્ષા છે, આ ત્રિમાસિક કસોટીમાં અંગ્રેજી વિષયનો મિત્રો આ વિડીયોમાં આપણે જબરજસ્ત રીતે સોલ્યુશન શીખવાના છે. તમારે ક્વેશ્ચનના આન્સર કેવી રીતે લખવાના છે, તમારે કેવી રીતે ફકરામાંથી જવાબ શોધીને લખવાના છે, આ બધી વસ્તુનું જ્ઞાન તમને મિત્રો આજે અહીંથી મળવાનું છે. તો ભાઈ, વિડીયોને પૂરેપૂરો જોજો, તમને બધે બધું સોલ્યુશન તમને મસ્ત રીતે મળી જવાનું છે. ચલો, હવે મિત્રો તમને ફકરો આપેલો હશે અને તમારે ફકરા પરથી જવાબ લખવાનો છે. તો તમારે સૌથી પહેલા પ્રશ્ન વાંચવાનો કે પ્રશ્ન શું કહેવા માંગે છે. તો "Where did the king's minister go?" Where એટલે ક્યાં થાય. તો રાજાના દરબારીઓ ક્યાં ગયા? તો જોજો મિત્રો, તો કે the Kings minister, પછી આપણું જે આગળનું વાક્ય છે એ લખવાનું, બરાબર છે? તો જો લખેલું છે કે the king minister, અહીંયા ખાલી કિંગ કરી દેવાનું. The king ministers, જો તમે અહીંયા "The king's minister are at the sadhu's camp." પણ આ આપણું વાક્ય છે. આપણે આને મિત્રો શું કરવું પડે? તો કે જવાબમાં લખવું, થોડું ચેન્જ કરવું પડે ને. તો the Kings minister ગયા, ગયા માટે શું આવે? આરનું વેન્ટ કરી દેવાનું. આરનું શું કરી દેવાનું? Went to the sadhu's camp. તમે જો અહીંયા આ લખેલો છે જવાબ, "The king's minister went to the sadhu's camp." Done. Where from where was the sadhu? સાધુ ક્યાંના હતા? તો the sadhu was શું આવશે? હિમાલય. ક્યાંથી આવ્યા હતા ભાઈ? એ હિમાલયથી આવ્યા હતા. ડન છે. તો sadhus the sadhus from the Himalayas. જો અહીંયા જવાબ કોઈ જગ્યાએ લખ્યો હશે, ધ સાધુસ આ રહ્યો જો, "He come from the Himalayas." તો આપણે શું કરી દેવાનું? The sadhus the sadhu come from the Himalaya. Done. આગળ, What could the sadhu do? સાધુ સાધુ શું કરતા હતા? તો the sadhu could produce coins, holy ash and fruits from the air. હવામાંથી સિક્કા કાઢતા હતા, પછી એ રાખ કાઢતા હતા, પવિત્ર રાખ કાઢતા હતા અને ફળ એ હવામાંથી કાઢતા હતા. તો આ પ્રશ્ન કઈ જગ્યાએ જવાબ? તો તમે જુઓ તો he can produce coins, holy ash and fruits from the air. પણ આવું ડાયરેક્ટ ઉતારી નહીં દેવાનું. જે જગ્યાએ હી છે ત્યાં શું કરી દેવાનું? ધ સાધુ, બરાબર છે? અને કેનનું શું કરવાનું આવે? કુડ. જ્યારે પણ આપણે જવાબ લખતા હોય મિત્રો, તો એ ઘટના ક્યારે બની હોય? ઘટના તો ભૂતકાળમાં જ બની હોય. તો આપણે આખું જે જવાબ છે ને, જવાબ એ આપણે ભૂતકાળમાં જ લખવો પડે. યાદ રાખજો મિત્રો આ મારી વાત, જવાબ હંમેશા શામાં લખવો પડે આપણે? ભૂતકાળમાં. એટલા માટે તમે જો કે કેનનું શું થઈ ગયું? કેનનું તો અહીંયા જે હતું કેન, આ કેનનું કુડ. શું થઈ ગયું મિત્રો? કુડ. કમ્પ્લીટ આવડી જાય ને? ચલો આગળ, Did the king know about the sadhu? તો કે ના, રાજાને સાધુ વિશે ખબર નથી. તો no, the king did not know did not knows about the sadhu. રાજાને સાધુ વિશે ખબર હતી નહીં. કમ્પ્લીટ. તમારે મિત્રો આવી રીતે જાતે, આ તમને બનાવીને અત્યારે આપેલા છે, પણ તમારે જાતે પણ આવી રીતે જાતે બનાવતા શીખવાનું છે.
ચલો, આગળના પ્રશ્ન. What did Vandevi say about the babul tree's leaves and thorn? વનદેવીએ બબુલના ટ્રીના લીવ્સ અને થોર્ન, એટલે કે પાંદડા અને કાંટા વિશે શું કીધું? તો Vandevi said that the babul tree had excellent leaves and thorns to protect itself. જાતે પોતાને બચાવવા માટે બબુલ ટ્રી છે એની પાસે કાંટા અને જે લાંબા લાંબા જે પાન છે એના માટે સારા છે, બરાબર છે? ચલો, તો એ ક્યાંથી આપણે લીધો છે જોઈ લેજો અહીંયા. તો જો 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 અહીંયા, ઓકે ઓકે કઈ જગ્યાએ છે, કઈ જગ્યાએ છે? આ રહ્યું જો. I think you have excellent leaves and thorn to protect yourself. જાતને બચાવવા માટે, બરાબર? જાતને બચાવવા માટે તારી પાસે તો સારી સારી વસ્તુઓ છે, હે ને? આગળ, Who appeared before the babul tree? તો કે વન દેવી. ક્યાં? વન દેવી અપિયર, વન દેવી પ્રગટ થયા બબુલ ટ્રીની સામે. Why was the babul tree upset? Babul tree કેમ અપસેટ હતું, ખબર ને? કેમ કે એની પાસે એની પાસે કેવા હતા? લાંબા લાંબા પાંદડા અને કાંટાવાળા, બરાબર છે? મોટા મોટા કાંટા હતા. તો the babul tree upset because it did not like its tiny leaves and wanted golden leaves and no thorns, બરાબર છે? એની પાસે ગોલ્ડન ટ્રી ગોલ્ડન લીવ્સ હતા અને એની પાસે નાના નાના કાંટા હતા, એટલે એ એને ગમતું નહોતું. એટલા માટે એ કેવું હતું મિત્રો? અપસેટ હતું. આગળ, What did the babul tree want? Babul ટ્રીને શું જોઈતું હતું? તો the babul tree wanted its thorns remove. એના જે કાંટા છે એ રિમૂવ થઈ જાય. જો આ રહ્યું કે એના કાંટા રિમૂવ થઈ જાય અને એનામાં કેવા? ગોલ્ડન લીવ્સ, એનામાં સોનેરી પાંદડા આવી જાય, હે ને? એવું એ ઈચ્છતું હતું. ડન છે? તો તમારે મિત્રો એવી રીતે વાક્ય રચના બનાવવાની છે. આગળ આગળ, What did the elephant do when he heard the boys? બરાબર છે, હા, સોરી, બોયઝને એ સાંભળ્યા ત્યારે હાથીઓએ શું કર્યું? The elephant put his long trunk up, એટલે કે સૂંઢ ઊંચી કરી, અને in the air and trumpeted out. એની સૂંઢ જોરથી ઊંચી કરી અને જોરથી બૂમો પાડવા લાગ્યા. જ્યારે છોકરાઓના ટોળાને જોયું ત્યારે શું કર્યું? તો he put his long trunk, જો અહીંયા જવાબ લખેલો છે કે he put his long trunk up in the air and trumpeted loudly. જોરથી એ કહેવાય ને ચિંગાડવા લાગ્યા. Why was Bhupen worried? Bhupen શા માટે ટેન્શનમાં હતો, વરીડ હતો? બરાબર છે? જોજો, કારણ કે મિત્રો હી, હા, અહીંથી આવશે I think. હા, કારણ ભૂપેન વોઝ વરીડ કારણ કે there was a large elephant about thirty feet away. થોડાક થોડાક નજીકના નજીકના અંતરાળની અંદર જે છે એ એલિફન્ટ છે મિત્રો એ જોવા મળ્યું હતું. તો માત્ર ત્રીસ ફીટ, ત્રીસ ફૂટની આગળ જ મોટું એક એલિફન્ટ તેની સામે હતો, એટલા માટે Bhupen was worried. Whose sense of hearing was sharper? How do you know? તો કે ખબર છે આપણને, એલિફન્ટનું સેન્સ ઓફ હિયરિંગ, સાંભળવાની ક્ષમતા કેવી હોય છે મિત્રો? જબરજસ્ત હોય છે.
Why was Amit enjoy himself? કારણ કે મિત્રો, because he had never seen a living elephant. એને ક્યારેય મિત્રો આની પહેલાં આની પહેલાં જાતે આવી રીતે પોતે સામે ક્યારેય એલિફન્ટ જોયો નહોતો, એટલા માટે I have never જો છે ને, he had never seen a living elephant in my life. એની લાઈફમાં ક્યારે આવી રીતે એને એલિફન્ટ જોયો ન હતો. ચલ, આગળના પ્રશ્નો જોઈએ છે. ચૌદ તેર નંબરનો પ્રશ્ન જોઈ લેજો અહીંયા. Why did the babul tree weep? Babul tree શા માટે રડતું હતું? વાત કરીએ આપણે આગળ કે because stormy wind brokes all its leaves. બરાબર છે, જે વાવાઝોડું આવ્યું હતું એમાં એના જે બધા પાંદડા છે ને એ બધા ખરી પડ્યા હતા, તૂટી ગયા હતા. બરાબર, જો અહીં બી હશે તો જો, the babul tree wept loudly, કેમ કે the stormy wind broke all my leaves, હે ને, બધા એના પાંદડા તૂટી ગયા હતા એટલા માટે રડતું હતું. What did the babul tree want? બરાબર છે, હવે શું ઈચ્છતું હતું? તો હવે ઈચ્છતું હતું કે babul wants broad and smooth green leaves. એને હવે બ્રોડ અને સ્મૂથ ગ્રીન લીવ્સ હોય ને એવું એ ઈચ્છતું હતું. બરાબર છે, જો અહીંયા આપેલો છે, yes, I must have broad and smooth green leaves. હવે એની ઈચ્છા એવી હતી. આગળ હવે વધીએ છીએ. Describe the sadhu. સાધુ કેવા હતા? તો sadhu with a long beard and saffron kurta, લાંબી દાઢી અને નારંગી કેસરી રંગના કુર્તામાં આવેલા હતા. Who stand among the people? બરાબર, લોકોની વચ્ચે કોણ ઊભા હતા? તો કે લોકોની વચ્ચે તમે જુઓ કે Tenali Rama entered and stand among the people. Among એટલે વચ્ચે. તેનાલી રામા જે છે એ લોકોની વચ્ચે ઊભા હતા. આગળ જોઈએ છે. Which trees leaves are glossy? કયા કયા જે ઝાડ છે એના પાંદડા ગ્લોસી હોય, ચમકદાર હોય છે? તો બનાના ટ્રીસ. તમારે શોધવું પડે. હા, અહીંયા જો લખેલું જ છે કે બનાના પ્લાન્ટ્સ આર ગ્લોસી લખેલું છે ને અહીંયા, હોય જ, ઉપર હોય જ, તમારે ખાલી શોધવું પડે. List out seven things related to a forest, એટલે કે જંગલની જંગલના આસપાસમાં કાં તો જંગલમાં જોવા મળતી સાત આપણે વસ્તુ લખવાની છે. તો ઘણી બધી, સાત ના હોય, ઘણી બધી હોય, પણ આપણે સાત લખી દઈએ. તો ટ્રીઝ હોય, ક્રીપર્સ હોય, એનિમલ્સ હોય, ઇન્સેક્ટ્સ હોય, બર્ડ્સ હોય, રિવર હોય, બરો હોય, આ બધી વસ્તુ જંગલમાં આપણને જોવા મળતી હોય છે. બરાબર, ચાલો હવે આપણે, બરાબર છે, ઓપ્શનવાળા પ્રશ્ન તરફ જઈએ છીએ. ચલો, પહેલો પ્રશ્ન, Which of the following is found in Kaziranga? કાઝીરંગામાં શું જોવા મળે છે? તો કાઝીરંગામાં વાઇલ્ડ બફેલો, જંગલી ભેંસ ત્યાં જોવા મળે છે, વાઇલ્ડ બફેલો જોવા મળે છે. Where is the lion sanctuary? બરાબર છે, સિંહનું અભયારણ્ય ક્યાં છે? તો કે આપણા ગીરના જંગલમાં છે. ગીરના જંગલમાં સિંહનું અભયારણ્ય છે, બરાબર ને? Vandevi heard the babul's, બરાબર છે, બબુલ્સ કેવું છે? સોબ્સ એ સાંભળ્યું હતું. The babul's tree babul tree had ખાલી જગ્યા at the base of each leaf. તો કે એના લાંબા અને વ્હાઇટ થોર્ન, લાંબા અને વ્હાઇટ કાંટા હતા.
The babul tree had ખાલી જગ્યા બ્રાન્ચીસ, તો કેવી? સ્ટ્રેટ, એકદમ સીધી બ્રાન્ચીસ, સીધી ડાળીઓ હતી. The sadhu was from, ક્યાંથી આવ્યા હતા સાધુ? હિમાલયથી આવ્યા હતા ભાઈ. ચલો, Raman called the hare magical. The babul wanted its golden leaves, એને ગોલ્ડન લીવ્સ જોઈતા હતા એટલા માટે. ચલો, the babul tree stood ખાલી જગ્યા ઇન it's original dress, તો સેડલી, એકદમ દુઃખી થઈને ઊભું હતું. The babul tree would be ખાલી જગ્યા ફોર એવર, તો કે હંમેશા બ્યુટીફુલ અને હેપી રહેવા માંગતું હતું. Raman called the sadhu the કેવું છે? ગ્રેટેસ્ટ સંત છે. રામને એને ગ્રેટેસ્ટ સંત શરૂઆતમાં કીધા, પછી ખબર પડી કે એ તો મેજિશિયન જેવા છે. રમન વોન્ટેડ ટુ, ક્યાં જવા માંગતા હતા? સ્વર્ગમાં જવા માંગતા હતા, એટલે ગો ટુ હેવન. ચલો, પતી ગયા. હવે આવશે આપણા ખરા ખોટા, ટ્રુ અને ફોલ્સ. ચલો, સૌથી પહેલું ટ્રુ ફોલ્સ જુઓ. The sadhu was really holy man. ના ભાઈ ના, સાધુ હોલી મેન તો હતા જ નહીં ને. The king trust Tenali Rama, તો કે ના, શરૂઆતમાં તો ટ્રસ્ટ કિંગે કર્યું જ નહોતું, એટલે ના આવે, પછી ટ્રસ્ટ કરે છે. The sadhu had many follower. હા, સાધુના ઘણા બધા લોકો, બરાબર છે, ફોલોવર હતા, માનતા હતા. Assam gets less rain. ના ભાઈ, અસમમાં ઓછો નહીં, અસમમાં લોટ ઓફ, વધારે, એટલે ઘણો બધો વરસાદ પડે છે, એટલે આ વિધાન આપણું ખોટું છે. Amit lives in Assam. ના ભાઈ ના, અમિત નહીં, ભૂપેન જે છે, ભૂપેન, એ ભૂપેન અસમમાં રહેતો હતો. અમિત તો ક્યાંનો હતો? ગુજરાતનો હતો. The soil in Assam is fertile. હા, એકદમ ફળદ્રુપ જમીન છે, સાચી વાત છે. The king cared for his people. સાચી વાત છે, કિંગ લોકોની ચિંતા કરતો હતો, એટલા માટે એને સાધુને બરાબર જોવા માટે મોકલ્યો હતો. The king wanted to meet the sadhu. Yes, રાજા સાધુને મળવા માંગતા હતા. Kaziranga is famous for lion. ના, કાઝીરંગા લાયન માટે ફેમસ નથી. Bhupen and Amit are friend. Yes, આ બંને ફ્રેન્ડ હતા. કમ્પ્લીટ. તો મિત્રો, આ હતું આપણું તમારું અંગ્રેજી વિષયનું પેપર, હે ને? બધાયના મિત્રો સારામાં સારા માર્ક્સ આવે એવા બધાયને મિત્રો બેસ્ટ ઓફ લક કહું છું. બધાયને સારી શુભકામના પાઠવું છું કે બધાયનું પેપર એકદમ મસ્ત મજાનું રહે. હવે મિત્રો, તમારે શું કરવાનું છે? તો તમને વીડિયો ગમ્યો હોય તો તમારે વિડીયોને લાઈક કરવાની છે ભાઈ. બધાને ખબર છે શું કરવાનું છે, લાઈક મારવાની છે. ત્યાર પછી ત્યાર પછી ત્યાર પછી તમારા મિત્રો સુધી વિડીયોને પહોંચતો કરવાનો છે. તમારા જે કંઈ પણ ભાઈબંધ છે, તમારી જે કંઈ પણ બેનપણી છે, તમારા જે કંઈ પણ ફ્રેન્ડ્સ છે, તમારે ત્યાં વિડીયોને શેર કરી દેવાનું છે. અને જો તમે ચેનલ પર પહેલી વાર આવ્યા છો તો સબસ્ક્રાઈબ કર્યા વગર જતા નહીં, સબસ્ક્રાઈબ કર્યા વગર જતા નહીં મિત્રો, પાપ લાગશે.
હે ને? કેમ કે આટલું સારું નોલેજ આપણે મેળવ્યું હોય અને પછી આપણે એને અવગણીએ તો ચાલે? ન ચાલે. એટલા માટે મિત્રો, ખાસ સબસ્ક્રાઈબ બટન પર ક્લિક કરીને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો. ચાલો, તો મળીએ છીએ મિત્રો આવતા વિડીયોમાં ફરી એક નવા વિષય સાથે.